Akashvani સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતે પરોક્ષ અને પ્રત્યક્ષ આયાત પર પ્રતિબંધ લાદીને પાકિસ્તાન સાથે તમામ વેપારી સંબંધો પર પૂર્ણ વિરામ મૂક્યો. ભારતના પ્રવાસે આવેલા અંગોલાના રાષ્ટ્રપતિ સાથે પ્રતિનિધિ સ્તરની વાતચીત શરૂ. ગોવામાં એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન નાસભાગમાં છ શ્રદ્ધાળુઓના મોત અને એંસી ઇજાગ્રસ્ત. અરબી સમુદ્રમાંથી ઝડપેલા ભારતના પચીસ માછીમારોને શ્રીલંકાએ મુક્ત કર્યા. અને આઈપીએલ ક્રિકેટમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર આજે સાંજે ચેન્નાઈ સુપર કિંગ્સ સામે ટકરાશે. સમાચાર વિગતવાર. ભારતે પાકિસ્તાનથી થતી પ્રત્યક્ષ કે પરોક્ષ આયાત પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂક્યો છે. વિદેશ વેપાર મહાનિદેશાલયે એક સૂચનામાં જણાવ્યું કે પાકિસ્તાનમાં ઉદ્ભવતા અથવા નિકાસ થતા તમામ માલની પ્રત્યક્ષ કે પરોક્ષ આયાત અથવા પરિવહન પર તાત્કાલિક અસરથી પ્રતિબંધ મૂકવામાં આવશે. તેમાં કહેવામાં આવ્યું છે કે આ પ્રતિબંધ રાષ્ટ્રીય સુરક્ષા અને જાહેર નીતિની હિતમાં લાદવામાં આવ્યો છે. આ પ્રતિબંધમાં કોઈપણ અપવાદ માટે સરકારની મંજૂરીની જરૂર પડશે. પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીમાં અંગોલાના રાષ્ટ્રપતિ લોરેન્કો સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાટાઘાટો કરી રહ્યા છે. વિવિધ ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગને વધારવા માટે બંને દેશો વચ્ચે અનેક કરારો પર હસ્તાક્ષર થવાની અપેક્ષા છે. અંગોલાના રાષ્ટ્રપતિ ગઈકાલે ભારતની ત્રણ દિવસીય સત્તાવાર મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા હતા. તેમની સાથે ઘણા મંત્રીઓ, વરિષ્ઠ અધિકારીઓ, વ્યાપાર ગૃહો અને મીડિયા સહિત ઉચ્ચસ્તરીય પ્રતિનિધિ મંડળ પણ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી મોદીએ રાષ્ટ્રપતિ ભવનના પ્રાંગણમાં આજે સવારે રાષ્ટ્રપતિ લોરેન્કોનું ઔપચારિક સ્વાગત કર્યું હતું. મીડિયા સાથે વાત કરતા રાષ્ટ્રપતિ લોરેન્કોએ કહ્યું હતું કે છેલ્લા આડત્રીસ વર્ષમાં અંગોલાના રાષ્ટ્રપતિની આ પ્રથમ ભારત મુલાકાત છે. તેમણે ભારત અને અંગોલા વચ્ચે મિત્રતા અને સહકારના બંધનને મજબૂત બનાવવા માટે આ મુલાકાતના મહત્વ પર ભાર મૂક્યો. રાષ્ટ્રપતિ લોરેન્કોએ ભારતના લોકો તરફથી મળેલા ઉષ્માભર્યા અને આતિથ્યપૂર્ણ સ્વાગતની પ્રશંસા કરી. સવારે તેમણે રાષ્ટ્રપતિ લોરેન્કોએ પણ રાજઘાટ ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે સવારે રાષ્ટ્રપતિ લોરેન્કોને મળ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સાંજે તેમના અંગોલા સમકક્ષ સાથે ચર્ચા કરશે અને મુલાકાતી મહાનુભાવના માનમાં ભોજન સમારંભનું પણ આયોજન કરશે.
માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ભારત મીડિયા અને મનોરંજન ક્ષેત્રમાં વૈશ્વિક સ્તરે નેતૃત્વ કરી શકે છે. તેમણે કહ્યું, ઘણી વૈશ્વિક કંપનીઓએ આ સંદર્ભમાં ભારત સાથે કામ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. આજે મુંબઈમાં વેવ્સ સમિટ દરમિયાન ગૂગલ, મેટા અને માઇક્રોસોફ્ટ સહિત સાત વૈશ્વિક કંપનીઓએ Indian Institute of Creative Technology સાથે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. મુંબઈમાં ચારસો કરોડ રૂપિયાના ભંડોળ સાથે આઈઆઈસીટીની સ્થાપના કરવામાં આવશે. આ પ્રસંગે બોલતા શ્રી વૈષ્ણવે કહ્યું કે આગામી દિવસોમાં આઈઆઈસીટીને આઈઆઈટી અને આઈઆઈએમની સમકક્ષ માન્યતા મળશે. ગોવામાં આજે બિચોલીમના શિરગાંવ ગામમાં શ્રી લેરાઈ જાત્રા ઉત્સવમાં ભાગદોડમાં છ લોકોના મોત થયા હતા અને એંસીથી વધુ લોકો ઘાયલ થયા હતા. હજારો ભક્તો મંદિરમાં સદીઓ જૂની ધાર્મિક વિધિમાં ભાગ લેવા પહોંચ્યા હતા ત્યારે આ ઘટના ઘટી હતી. આ ઘટનાના ઇજાગ્રસ્તોની માપુસા જિલ્લા હોસ્પિટલના બિચોલીમ આરોગ્ય કેન્દ્ર અને ગોવા મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. મુખ્યમંત્રી ડોક્ટર પ્રમોદ સાવંત માપુસા જિલ્લા હોસ્પિટલમાં ઘાયલોને મળ્યા હતા. શ્રી સાવંતે આ ઘટના અંગે આ મુજબ જણાવ્યું.
इस इंसिडेंस के बारे में प्राइम मिनिस्टर narendra modi जी ने मुझे आज सुबह सुबह ही फोन लगाया। इंसिडेंट्स की पूरी उन्होंने पूछताछ की, सपोर्ट देने की भी उन्होंने कहा, सेंटर से भी वो देने के कहा, लेकिन हम पूरी तरह से सभी की ट्रीटमेंट और बाकी व्यवस्था कर रहे हैं। जो इंसिडेंस हुआ है उसकी इंक्वायरी करने के लिए मैंने एस पी नॉर्थ और कलेक्टर बहुत उसकी एक्चुअल इंक्वायरी कर रहे हैं। सरकार के तीन दिन के कार्यक्रम हम रद्द कर रहे हैं।
આ ઘટના અંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શોક વ્યક્ત કર્યો છે. સૈન્ય અધિકારીના જણાવ્યા અનુસાર શુક્રવારની મધરાતે પાકિસ્તાની સેનાએ જમ્મુ અને કાશ્મીરના કુપવાડા, ઉરી અને અખનૂર વિસ્તારોમાં નિયંત્રણ રેખા પર ઉશ્કેરણી વિના ગોળીબાર કર્યો હતો. ભારતીય સેનાએ મજબૂત જવાબ આપ્યો હતો. લશ્કરી અધિકારીઓના જણાવ્યા અનુસાર અગાઉ ગુરુવારની રાત્રે પણ પાકિસ્તાની સેનાએ કેન્દ્રશાસિત પ્રદેશ કુપવાડા, બારામુલ્લા, પૂંચ, નૌશેરા અને અખનૂર વિસ્તારોમાં નિયંત્રણ રેખા પર ઉશ્કેરણી વિના ગોળીબાર કર્યો હતો. ભારતીય સેનાએ તેનો સંયમિત અને યોગ્ય રીતે જવાબ આપ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પાંચથી અઢાર વર્ષની વયના બાળકો માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર બે હજાર પચીસ માટે નામાંકન એકત્રીસ જુલાઈ સુધી કરી શકાશે. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એ ભારતના રાષ્ટ્રપતિ દ્વારા દર વર્ષે આપવામાં આવતો પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય સ્તરનો પુરસ્કાર છે, જે બાળકોની અસાધારણ સિદ્ધિઓને માન્યતા આપવા માટે આપવામાં આવે છે. બહાદુરી, સમાજ સેવા, પર્યાવરણ, રમતગમત, કલા અને સંસ્કૃતિ અને વિજ્ઞાન અને ટેકનોલોજી સહિતની શ્રેણીઓમાં શ્રેષ્ઠતા દર્શાવી છે.
બધા નામાંકન સત્તાવાર રાષ્ટ્રીય પુરસ્કાર portal awards dot G O V dot in દ્વારા ઓનલાઈન સબમિટ કરવા આવશ્યક છે. કોઈપણ વ્યક્તિ અથવા સંસ્થા એવોર્ડ માટે અસાધારણ સિદ્ધિઓ ધરાવતા બાળકોને નોમિનેટ કરી શકે છે. તમિલનાડુના રામેશ્વરમના પચીસ માછીમારોને શ્રીલંકાની જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ રામેશ્વરમ નજીક મંડપમમાં માછીમારી કરતી વખતે માછીમારોની ધરપકડ કરવામાં આવી હતી. તેમના પર આંતરરાષ્ટ્રીય સમુદ્રમાં પ્રવેશ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. શ્રીલંકન નૌકાદળ દ્વારા તેમની બોટ પણ જપ્ત કરવામાં આવી હતી. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનની અપીલ અને વિદેશ મંત્રાલયના હસ્તક્ષેપ બાદ ગઈકાલે તેમને મુક્ત કરવામાં આવ્યા હતા. માછીમારોને ભારતીય દૂતાવાસના અધિકારીઓને સોંપવામાં આવ્યા હતા. બાદમાં તેમને ફ્લાઇટ દ્વારા ચેન્નાઈ મોકલવામાં આવ્યા હતા. આજે સવારે નાગપટ્ટનમના ઓગણીસ માછીમારો પર શ્રીલંકાના ચાંચિયાઓએ કથિત રીતે હુમલો કર્યો હતો. તમિલનાડુના નાગપટ્ટનમ જિલ્લાના અક્કરાઈપેટ્ટાઈના માછીમારો કોડિકરાઈ નજીક માછીમારી કરી રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. હુમલા બાદ માછીમારો કિનારા પર પહોંચ્યા હતા અને કહ્યું કે તેમને માછીમારીની જાળી સાથે તેમને લગભગ વીસ લાખ રૂપિયાની કિંમતની માછલીને બળજબરીથી લઈ ગયા છે. ઘાયલ થયેલા માછીમારોને સારવાર માટે નાગપટ્ટનમની હોસ્પિટલોમાં દાખલ કરવામાં આવ્યા છે. માછીમારોના સંગઠનોએ કેન્દ્ર અને રાજ્ય સરકારને આ મુદ્દે શ્રીલંકા સરકાર સમક્ષ યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. આજે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસ પ્રેસની સ્વતંત્રતાની તરફેણમાં પહેલને પ્રોત્સાહિત કરવા અને વિકસાવવા અને વિશ્વભરમાં પ્રેસની સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ રહી છે. આ વર્ષે નવી દુનિયામાં સાહસિક રિપોર્ટિંગની થીમ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. પત્રકારત્વ, મીડિયા અને પ્રેસની સ્વતંત્રતામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ વધી રહ્યો છે. નવીન તકોની સાથે સાથે ગંભીર પડકારો બંને રજૂ કરે છે. આઈપીએલ ક્રિકેટમાં યજમાન રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર આજે બેંગ્લોરના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં ચેન્નાઈ સુપર કિંગ્સ સામે ટકરાશે. આ મેચ રાત્રે સાડા સાત વાગે શરૂ થવાની છે. ગઈકાલે યજમાન ગુજરાત ટાઇટન્સે Ahmedabad માં સનરાઇઝર્સ હૈદરાબાદને આડત્રીસ રનથી હરાવ્યું હતું. આ જીત સાથે ગુજરાત ટાઇટન્સ પોઈન્ટ ટેબલમાં બીજા ક્રમે પહોંચ્યું હતું. ઓસ્ટ્રેલિયામાં દેશની અડતાલીસમી સંસદના સભ્યોની પસંદગી માટે મતદાન ચાલી રહ્યું છે. હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સની તમામ એકસો પચાસ બેઠકો માટે સેનેટની છોતેર બેઠકોમાંથી ચાલીસ બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. મતદાન ભારતીય માનક સમય મુજબ સવારે લગભગ સાડા ત્રણ વાગ્યે શરૂ થયું હતું અને આજે બપોરે અઢી વાગ્યા સુધી ચાલશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારતે પરોક્ષ અને પ્રત્યક્ષ આયાત પર પ્રતિબંધ લાદીને પાકિસ્તાન સાથે તમામ વેપારી સંબંધો પર પૂર્ણ વિરામ મૂક્યો. ભારતના પ્રવાસે આવેલા અંગોલાના રાષ્ટ્રપતિ સાથે પ્રતિનિધિ સ્તરની વાતચીત શરૂ. ગોવામાં એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન નાસભાગમાં છ શ્રદ્ધાળુઓના મોત અને એંસી ઇજાગ્રસ્ત. અરબી સમુદ્રમાંથી ઝડપેલા ભારતના પચીસ માછીમારોને શ્રીલંકાએ મુક્ત કર્યા. આઈપીએલ ક્રિકેટમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર આજે સાંજે ચેન્નાઈ સુપર કિંગ્સ સામે ટકરાશે. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.